હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ, જય ભોળાનાથ. તો મસ્ત મજાના વાર પડી ગયું છે ને આપણે જાગીને ઉપરથી ના ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. નાસ્તો બાકી છે હજી કરવાનો, તો અત્યારે નાસ્તો કરીને આગળ જઈશું કામે. તો જોઈ શકો છો તમે, મસ્ત સૂરજ દાદા નીકળી ગયા છે ને આવું અત્યારમાં વ્યૂ આવે. આ બસ બસ હું ટેન્કર જાય અત્યારે રેતીનું ભરેલું લાગે, રેતી જ છે એવું કંઈક છે. આપણે જવાનું છે કારખાને ભાઈ. તો કાલ ભાઈ આપણે અરવિંદભાઈ બ્લોગર, રૂપા અરવિંદ બ્લોગ નામની ચેનલ છે ના, એ દવાખાને આવ્યો છે કે નહીં એ મુવામાં, તો ના આપણે ગયા છે ને. આપણા વીડિયો મને આ લેજો, વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જઈએ અત્યારમાં ઓલા પડે રોપ સારેલ છે કે નહીં, ના જાવો, કેમ કે એમાં ખાતર નાખીને પાણી શરૂ છે. જોવા જઈએ તો અત્યારે જોવા કંઈક આવું આવું બધું છે. કુંડી બે કબૂતરા ચોંટા આંટા મારે છે. પાણી કરી આવી એક રીલ બનાવતા હતા, બની ગઈ છે. એ રીલ ઓલા નથી ઇન્સ્ટાગ્રામમાં મૂકવાની, નથી ફેસબુકમાં મૂકવાની, આપણે મૂકવાની છે એ યુટ્યુબમાં જ મૂકવાની છે. એટલે કે બીજી ચેનલમાં મારી ભાવેશ વ્લોગ મકવાણા છેતાલીસ નામની ચેનલ છે, એમાં મારા વીડિયો આવે છે. એમાં શોર્ટ વીડિયો આવશે, લોંગ વીડિયો ત્રણ મહિના આવે છે પણ મજા ન આવી, એટલે હવે શોર્ટ વીડિયો અહીં આપણે કરી નાખીએ. શોર્ટ વીડિયો મૂકવાના છે એમાં જ્યાં સુધી હાલે ત્યાં સુધી કરવાનું છે. તો બધે ના જઈને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ને ચેનલને. તૈયાર થઈ ગયા છીએ નાસ્તા પાણી કરી. જોઈ શકો છો આ આપણું કંઈક વાડી છે, આવી મકાન છે રહેવાય એવું. જો આવું હોય ભાઈ અમારી વાડીઓમાં તો. હાલો હિસકો ખાઈ નાખીએ ઘડી, પછી ભાગીએ કારખાને. આ હિસકો પણ મજા આવે એવો છે ભાઈ, હિસકો ખાવાની. આવું હોય હા. હાલો આપણે પાન મસાલા ખાઈ લઈએ, પછી ભાગીએ કારખાને. મિત્રો કોઈને મસાલો બસાલો ખાવો હોય તો કહેજો, આપણી પાસે મસાલો પડ્યો છે. તો જોવો આવો કંઈક મસાલો આવે છે મારા ગામમાં. તમારે કોઈ લેવો હોય તો મને કોમેન્ટ કરજો, તો હું દઈ જાય ના આવે. ચલો તો હું મસાલો ખાઈ લઉં ત્યાં સુધી બધાને આપણે પાસે મસાલો તો તૈયાર થઈ ગયો છે, પણ હવે આમાંથી શું એવું કે આ થોડોક સૂનો વધી ગયો ને તો થઈ ગયો રગડા દેવો, દૂધ જેવો થઈ ગયો, રગડા દેવો, સાય જેવો. આમાં હવે આમ તો જો આ થોડોક આવો થઈ ગયો છે કે ઘડી આને ફૂંકાવા દેવો પડશે, નકર મોઢું તતડાવી નાખશે. તો શું કરશું? તો આપણે આવી જાય અત્યારમાં માંડવીમાં આંટો મારવા, કેમ કે આજે આપણે કારખાને જવાની વાર લાગશે. એ થોડોક અમારે મારા વાર લાગશે થોડીક એવી, ટિફિન થવાની વાર છે. તો અત્યારે માંડવી જોવા આવી જશે ભાઈ, કેવી મસ્ત માંડવી થઈ ગઈ, પી જાય એટલે કેવી મસ્ત લાગે. તો તો એમ લાગે કે ઓહો, એ આવી કંઈક માંડવી છે આપણી. આમ તો જો હાલો મળીએ પછી હવે હાંજના આપણે, ત્યાં સુધી બધાને બાય બાય. આપણે છે ઘરે કામેલા આવે અત્યારે ને રોડે આંટો મારવા નીકળી ગયા છે, જોઈ શકો છો તમે. ઓકે, કાંઈ આ જાય છે અત્યારે આપણે ક્યાં કુંભણ જાય છે રોડ ને આવું કંઈક છે અહીંયા. ને આપણી રીવાડી અહીંયા આ મકાન છે, મકાનની પડખે તો આપણો આ રોડ છે, પણ ડેલો છે. અહીં આવો એટલે આ દાદરા ને આમ જાય છે કુંભણ. તો કોઈ વાડી વાડી બાજુ આવો તો કોઈ ગોતતા નહીં. ચાલો આપણે આમ જતા આવીએ, પછી મળીએ પાછા. તો મિત્રો આપણે આવી જશે અહીંયા કંઈક નાળા જેવું છે. હાલો અહીંયા જોઈએ આપણે કેવું છે, કેટલું ઊંડું છે. આ કંઈ ઊંડું તો નહીં હોય, કેમ લાગે? ત્યાં કેવો નજારો આવે એ અહીંયા. આમાં લગભગ આવા દીપડા રહેતા જ હોય, કંઈ કહેવાય નહીં ભાઈ. જો તો ને એક મિત્રો કોમેન્ટ કરી દેજો, આ હેનું ઝાડ છે ભાઈ? જો તો આ ઝાડ શું ઉપયોગીમાં આવે ને આનું શું થાય આ ફળનું? તો કંઈક આવું ઝાડવું છે મસ્ત મજાનું. આ શો બહુ મસ્ત આવે આનો, આનો શો બહુ મસ્ત આવે. તો કંઈક આવું છે વાતાવરણ આમ તો જુઓ. મેં કીધું આ બધું કંઈક આપણા મિત્રોને થોડુંક નવું બતાવી દઈએ એવું હતું. ને આપણે અહીંયા વારે અહીંયા વીડિયો ઉતારવા આવીએ, હા આ બાજુ. તો મેં કીધું આજ કંઈક નવું બતાવીએ.
મેં કીધું નીકળી ગયા આપણે રોડ ઉપર. હાલો આપણે આમ જઈ વળો, એક મશીન હાલે છે ને મશીન મિત્રો ના આપણે જ્યાં હતા પણ કાંઈ મશીનનો છે નહીં, કામ પૂરું થઈ ગયું લાગે છે, બધું કામકાજ પૂરું થઈ ગયું. કાંઈ નહોતા મશીનમાં તો એવું હતું કે જે આપણે ઓલો અંદર અંડરગ્રાઉન્ડ હોલ નથી પાડતા, ડાર પાડે જેથી ઓલે ગેસ લાઇનની લાઇન ફિટ કરવાનું, એ બધા મશીનો અહીંયા ચાલુ હતા મોટા મોટા. પણ જોવાની બહુ મજા આવતી. પણ અંજે કાંઈ જોવા નહીં ગયા આપણે, એક વખત ગયો છો પણ કાંઈ હરખું દેખાય નહીં, પડખે કાંઈ જવા ન દે આપણને મશીન હાલતા હોય એટલે. તો મિત્રો આપણે નાલી પાછા વહી આવ્યા ઘરે. તો હવે જોવા જોઈ શકો તો હું ઘરે આવેલો જાઉં છું. ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈને વહી આવ્યા છીએ ખેતરમાં આંટો મારવા માટે. તો જોઈ શકો છો મારી માંડવી, ઓહો હો હો એ તમને એમ લાગતું છે કે આ માંડવી એટલા દિવસમાં આવી કેમ થઈ ગઈ? તો હવે આમાં દવા છાંટવાની મજા આવ્યા કરે હો. બાકી એવી છે માંડવી અમારી. આમ તો જુઓ બધી માંડવી હોત તો કેવી મસ્ત થાત. થોડોક કેમેરામાં રિઝલ્ટ થોડુંક ઝાંખું આવે એટલે ને થોડાક દી ફોન આવી જાય નવો. આપણે વ્લોગ વગેરે બેન બનવું છે તો ભાઈ ફોન બોન બધું લેવું તો પડશે ને. તો આમ તો જુઓ તમે માંડવી, તમને શું આ હવારમાં આજ દેખાતો હશે તો પછી અત્યારમાં હાંસ પડી ગઈ છે આપણે. આ રોપ છે, રોપ હવે નીકળ્યો બારો. જો હવે આપણે ઓલા હેઠે રહીને આંટો મારતા આવીએ ને, ઓલો ત્રીસી દેખાય ના જવાનું છે, ના આંટો મારતા આવીને પછી વી આવીએ. તો હાલો તો આપણે અહીંયા ભલો આવે તો કંઈ ખબર નથી, તો હું કહી દઉં, મારે તો કેવું પડશે. તો હું અહીંયા જોવા આવ્યો છું, મેં કીધું ટીસીમાં ઓલું જમ્પર બાંધેલું છે કે નથી બાંધેલું, પણ ઓલા ટીસીમાં જમ્પર બંધાઈ ગયેલું છે. અહીંયા જમ્પર છે ને તૂટલું હતું, તો ઓલો ઓલા હારે અડે કે નહીં આમ લાઇટ આપણે વહી જતી હતી વારે એટલે. મેં જોતો જાઉં, મેં કીધું જમ્પર બંધાઈ ગયેલું છે કે નથી, તો આ બંધાઈ ગયેલું છે અત્યારે, કાંઈ વાંધો નહીં. હવે લાઇટનો કાંઈ વાંધો નહીં. ઓલું પવનનું હલ્લા કરે કે નહીં, આસપાસ પવન લાટ છે, પવન હલ્લા કરે એટલે ઓલા જે ઓલું હોય ને શું કહેવાય ઈંગલું, એને ભડકાય એટલે લાઇટ વી જાય આપણે. એટલે આપણે અહીંયા તકલીફ છે ને આપણે તકલીફ પાડે. તો આ તો પછી કે પાણી આવવા દીધું એને કે ભાઈ ધ્યાન રાખજો, આ અમારે ડુંગળી બુંગળી કરવાની છે, તો અમારા પાસે અહીંયા પાણી ભરાય તો ડુંગળી પાછી બેસી જાય. તો મિત્રો આજના વ્લોગમાં એટલું જ. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પછી નવા વ્લોગ સાથે. અને હા મિત્રો, એક સબસ્ક્રાઈબ તો આમ એક આધ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. Bye bye.